સમાચારોમાં આગળ વધીએ. મહત્વપૂર્ણ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. ભાવનગર જિલ્લામાં ડુંગળીને લઈને ખેડૂતોનો આક્રોશ વધતા ભાવનગરના ધારાસભ્યો દોડતા થયા છે. સતત જિલ્લામાં ખેડૂતો વિરોધ કરી રહ્યા છે, જેને લઈ ભાજપના ધારાસભ્ય કૃષિમંત્રી પાસે અંતે રજૂઆત કરવા માટે પહોંચ્યા. ભાવનગર ભાજપના ધારાસભ્યોએ કૃષિમંત્રીને રજૂઆત કરી. તળાજાના ગૌતમ ચૌહાણ અને શિવાભાઈ ગોહિલ બંને ધારાસભ્ય ગઈકાલે કૃષિમંત્રી પાસે રજૂઆત કરવા પહોંચ્યા. જિલ્લાના યાર્ડમાં ડુંગળીના ભાવ સતત નીચે જઈ રહ્યા છે, સાથે નિકાસબંધી હટાવવા માટે પણ ખેડૂતો ઉગ્ર વિરોધ નોંધાવી રહ્યા છે. ગૌતમ ચૌહાણ અને શિવાભાઈ ગોહિલ જે કૃષિમંત્રીને રજૂઆત કરવા માટે પહોંચ્યા. અમારા સંવાદદાતા પાર્થ જોડાઈ ગયા છે વધુ જાણકારી સાથે. પાર્થ, ધારાસભ્યોને દોડવાની ફરજ પડી છે કારણ કે સતત ખેડૂતોનો વિરોધ જોવા મળ્યો છે. કેવા પ્રકારની રજૂઆત કરાઈ ધારાસભ્યો તરફથી?
જે પ્રમાણે ભાવનગર જિલ્લામાં લાલ ડુંગળી છે તે ખેડૂતોને રડાવી રહી છે. છેલ્લા 20 દિવસથી ખેડૂતોનો આક્રોશ છે તે વધુ ફૂટી રહ્યો છે અને સાથે જ રોડ ઉપર પણ ખેડૂતો આવી પહોંચીને વિરોધ વ્યક્ત કરી રહ્યા છે. ખેડૂતોની માંગ છે કે જે સરકાર દ્વારા નિકાસબંધી લગાવવામાં આવી છે તે નિકાસબંધી તાત્કાલિકના ધોરણે હટાવવામાં આવે, જેના કારણે હાલ તો ભાવનગરના જે યાર્ડ છે તેમાં ખેડૂતોને પૂરતા પોષણક્ષમ છે ભાવ નથી મળી રહ્યા. હાલ માર્કેટિંગ યાર્ડની જો વાત કરવામાં આવે તો 5 રૂપિયે કિલો ખેડૂતોની ડુંગળી છે તે હરાજીમાં વેચાઈ રહી છે. તેવામાં જે પોતાના જે જનપ્રતિનિધિ છે, ધારાસભ્યો છે, તેઓને કૃષિ મંત્રીને રજૂઆત કરવા છેલ્લા ઘણા સમયથી માંગ ઉઠી રહી છે. તે સંદર્ભે ગઈકાલે તળાજાના ધારાસભ્ય ગૌતમ ચૌહાણ અને મહુવાના ધારાસભ્ય જીવાભાઈ ગોહિલ બંને જે કૃષિ મંત્રીને ડુંગળીના નિકાસબંધી હટાવવા અને ભાવ છે તે સતત ગગડી રહ્યા છે તે વધારવા માટે ખેડૂતોની માંગને લઈને તેઓ કૃષિ મંત્રીને રજૂઆત કરવા પહોંચ્યા હતા, જેના ફોટા અને જે વિડીયો છે તે સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે અને ખેડૂતોની રજૂઆત કરી છે અને આ પ્રમાણે ખેડૂતોની જે માંગ છે તે સંતોષવામાં આવે તેવી માંગ છે તે આ ધારાસભ્યો દ્વારા કરવામાં આવી છે.
આભાર પાર્થ, જાણકારી આપવા માટે. તો ધારાસભ્યોએ કૃષિમંત્રીને રજૂઆત કરી છે. ગૌતમ ચૌહાણ અને શિવાભાઈ ગોહિલ, જેમણે નિકાસબંધીનો નિર્ણય પરત ખેંચવાની માંગ કરી, સાથે જ સારા એવા ભાવ મળી રહે ખેડૂતોને તેવી પણ માંગ કરી.